ભુજ નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી શરૂ, એંસી નાળાની સફાઈ પાછળ પચીસ લાખનો ખર્ચ.
ચોમાસાની ઋતુને ધ્યાને રાખી તેમજ વરસાદ સમયે જાહેર રસ્તા પર જ્યારે પાણી ભરાય જવાની સમસ્યા ઊભી થાય છે, તે ન થાય તે માટે વરસાદ પહેલા ભુજ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. આ વર્ષે એંસી જેટલા નાળાની સફાઈ પાછળ વીસથી પચીસ લાખનો ખર્ચો કરવામાં આવશે અને ભુજ નગરપાલિકા દ્વારા છપ્પન ચોરસ મીટર વિસ્તારમાં વિસ્તરેલા ભુજમાં પાંત્રીસ હજાર રનિંગ મીટરમાં આવેલી વરસાદી નાળાની સફાઈ હાથ ધરવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા સામાન્ય રીતે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે વહેલા ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ભુજ નગરપાલિકા દ્વારા દરેક વોર્ડ મુજબ વરસાદી પાણીના નાળાની સફાઈ હાથ ધરવામાં આવતી હોય છે. હાલમાં ભુજ શહેરમાં એંસી જેટલા વરસાદી નાળા આવેલા છે. ભુજ નગરપાલિકા દ્વારા નાળા સફાઈ માટે આયોજન મુજબ કન્સલ્ટન્સી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવશે તેવું કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ભુજ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી. દર વર્ષે કામગીરી પાછળ સત્તરથી અઢાર લાખનો ખર્ચો થતો હોય છે, પરંતુ આ વર્ષે વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે થાય, રસ્તાઓ પર પાણી ન ભરાય તે માટે વીસથી પચીસ લાખનો ખર્ચ કરવામાં આવશે. ભુજ નગરપાલિકા દ્વારા છપ્પન ચોરસ મીટરમાં વિસ્તરેલા ભુજમાં પાંત્રીસ હજાર રનિંગ મીટરમાં આવેલા કુલ અગિયાર વોર્ડના એંસી જેટલા વરસાદી નાળાની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા કન્સલ્ટન્સી દ્વારા જૂના વરસાદી નાળા અને વરસાદી પાણીના નિકાલ માટે જરૂરી નવા નાળાનું સર્વે કરવામાં આવ્યું હતું. સાથે જ જૂના વરસાદી નાળાની સાફ સફાઈ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા આગોતરા આયોજનને પગલે આ વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીની સફાઈ યોગ્ય રીતે થશે તેવું લાગી રહ્યું છે, પરંતુ સાચી હકીકત તો જ્યારે વરસાદ સમયે પાણી ભરાશે કે નહીં અને તેનો યોગ્ય નિકાલ થશે કે નહીં એ વરસાદના દિવસોમાં જ જોવા મળશે. ભુજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકથી ત્રણના એકવીસ નાળા, વોર્ડ નંબર ચારથી છના અગિયાર, વોર્ડ નંબર સાતથી નવના અઠ્યાવીસ, વોર્ડ નંબર દસથી અગિયારના એકવીસ નાળા એમ કુલ એંસી જેટલા નાળાઓમાં સફાઈ કરવા માટે ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. નાળાની સાફ સફાઈ માટે વીસથી પચીસ લાખ જેટલો ખર્ચ થશે. આ અગાઉ કન્સલ્ટિંગ દ્વારા સાઠ જેટલા જ નાળાની સફાઈ કરવામાં આવતી હતી ને ત્યારે આ વર્ષે એંસી જેટલા નાળા છે, માટે ખર્ચો પણ વધશે. ભુજ શહેરમાં જ્યાં ત્યાં પાણી ના ભરાય તે માટે કન્સલ્ટિંગ અને ટેન્ડર ધારક બંનેને વ્યવસ્થિત નાળા સફાઈ કરવા માટે સૂચનો આપવામાં આવશે તેવું મોનિટરિંગમાં પણ ભુજ નગરપાલિકાના ઇજનેર દ્વારા કરવામાં આવશે. અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ.
જી, ખાસ કરીને આ ફેરે પ્રી મોન્સૂન કામગીરી માટે આપણે સૌથી પહેલાં કન્સલ્ટિંગ એક નિમી, ત્યારબાદ ભુજ શહેરની અંદર કેટલા નાલા જે જૂના છે તે સફાઈ કરવાની જરૂર છે, ત્યારબાદ કેટલા નવા નાલા બનાવવાની જરૂર છે, તેવી રીતના કન્સલ્ટિંગ નિમી અને કન્સલ્ટિંગને જવાબદારી સોંપવામાં આવેલી હતી. ત્યારબાદ કન્સલ્ટિંગ દ્વારા ભુજ શહેરની અંદર ટોટલ એંસી જેટલા નાલાઓ સર્વે કરવામાં આવ્યા છે, જેની અંદર વોર્ડ નંબર એક, બે, ત્રણમાં એકવીસ, વોર્ડ નંબર ચાર, પાંચ, છમાં અગિયાર, વોર્ડ નંબર સાત, આઠ, નવમાં અઠ્યાવીસ, વોર્ડ નંબર દસ અને અગિયારમાં ટોટલ એકવીસ, એવી રીતના ટોટલ એંસી જેટલા નાલાઓ ભુજ શહેરની અંદર અત્યારે કન્સલ્ટિંગ દ્વારા નક્કી કરવામાં આવેલ છે અને તે સફાઈ કરવા માટે આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરેલ છે અને.
પહેલા પ્રયત્ન આપણે કરેલ હતું ત્યારે કોઈ ટેન્ડર ધારક આવેલ નથી. બીજો પ્રયત્ન કરેલ છે ત્યારે ટોટલ ત્રણ ટેન્ડર ધારક આવેલ છે. બે દિવસ પછી આપણે ખોલવાની તેની તારીખ છે. જે પણ L one consult L one party જે સિલેક્ટ થશે તેને આપણે ટેન્ડર આપવામાં આવશે.
કેટલા રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે અને ખાસ કરીને ચોમાસામાં સામાન્ય વરસાદમાં પાણી ભરાતું છે, આ વખતે શું તકેદારી રાખવી?
ટોટલ વીસથી પચીસ લાખ જેટલો નાલા સફાઈની અંદર ખર્ચો કરવામાં આવશે. અને અગાઉ જે આપણે નાલા જે હતા એ કન્સલ્ટિંગ દ્વારા આપણે કોઈ નક્કી કરેલ નહોતા, એટલે જેથી નાલાઓ બુક ઓછા સફાઈ કરવામાં આવતા અને ઓછા નાલાઓ હતા. આ ફેરે કન્સલ્ટિંગ નિમિત્ત અને ટોટલ અઠ્યાવીસ જેટલા એંસી જેટલા નાલાઓ છે, જેથી ખર્ચ પણ થોડોક વધ્યો છે આ ફેરે. અને ભુજ શહેરની અંદર જ્યાં ત્યાં પાણી ન ભરાય એવી અમે પ્રયત્ન કરશું અને કન્સલ્ટિંગ અને ટેન્ડર ધારક બંનેને સૂચના આપશું કે ભાઈ, વ્યવસ્થિત નાલા સફાઈ થાય અને મોનિટરિંગ અમારા જે એન્જિનિયર શ્રી છે તેના દ્વારા કરવામાં આવશે.